આજરોજ કડોદરાથી ચલથાણની આગળ ગોપીન ફ્રૂટ માર્કેટનું ભવ્ય શુભારંભ કરવામાં આવ્યું હતું. આ શુભારંભમાં સુરતના મોટા ઉદ્યોગપતિઓ અને વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેરમાં વધેલા ટ્રાફિકને ધ્યાનમાં લઈને ગોપીન ગ્રુપના લવજીભાઈ ડાલિયા તેમજ મહાવીર ગ્રુપના અનિલભાઈ જૈન દ્વારા કડોદરાથી મુંબઈ હાઈવે પર આવેલ ગામની સામે ગોપીન ફ્રૂટ માર્કેટનું આજરોજ ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉદ્યોગપતિ તેમજ ફ્રૂટ માર્કેટના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ માર્કેટથી વેપારીને સમયની ઘણી બધી બચત થશે અને શહેરની બહાર ટ્રાફિકની સમસ્યા તે પણ વેપારીઓને રાહત થશે. આ ઉદ્દેશ્યથી આ માર્કેટનું ખૂબ જ સરસ એવું નિર્માણ કરવામાં આવ્યું છે. છેલ્લા સાત વર્ષની મહેનત બાદ આજ આ ગોપીન ફ્રૂટ માર્કેટ આજે ધમધમતું થયું હતું. આ માર્કેટ ચાલુ કરવા પાછળ મહાવીર ગ્રુપના અનિલભાઈ જૈનની ખૂબ જ મહેનત જોવા મળી હતી. આ માર્કેટના નિર્માણ માટે શહેરના ઉદ્યોગપતિ લવજીભાઈ ડાલિયા તેમજ મહાવીર ગ્રુપના અનિલભાઈ જૈન, ચાવલા ગ્રુપના વેપારીઓ દ્વારા ખૂબ જ સરસ મજાનું ફ્રૂટ માર્કેટ બનાવીને વેપારીને ધંધામાં સરળતા થાય તે માટેનો પ્રયત્ન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં લવજીભાઈ ડાલિયા, અનિલભાઈ જૈન, પૂર્વ આરોગ્ય મંત્રી કુમારભાઈ કાનાણી તેમજ શહેરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ ગ્રુપને શુભેચ્છાઓ પાઠવી હતી.
अनिल भाई एल जैन,
अनिल भाई एल जैन, मैं अपने गोपियन फ्रूट मार्केट की ओर से इतना अभिनंदन करना चाहता हूँ। मैंने एक लक्ष्य लिया था गोपियन फ्रूट मार्केट बनाने का, जो मैं आज से दो साल पहले बोल चुका था गो सर्वोत्तम होटल के अंदर, शायद मेरा वीडियो भी होगा लोगों के पास। मैंने बोला था ये मार्केट में बना के छोड़ूंगा। इसके अंदर मैं विधाता का जितना शुक्रिया अदा मनाऊँ उतना कम है। उसमें हमारे भाइयों, व्यापारी भाइयों का बहुत सहकार है मेरे को, जिन्होंने मेरे पे विश्वास किया, भरोसा किया। उनको ये यकीन था कि अनिल भाई बना के छोड़ेगा, गोपियन फ्रूट मार्केट अनिल भाई बनाएगा, ये भरोसा था उनको। उसमें मेरे को हमारे एच एन दादा भाई, जो मेरे भाई समान हैं, इन्होंने मेरे पे विश्वास किया और मेरे साथ जुड़े। चावला जी, जिन्होंने भी मेरे पे बहुत बहुत विश्वास किया कि अनिल भाई के साथ जुड़ेंगे, अनिल भाई मार्केट खड़ी करके रुकेगा। जैसे मेरे दोस्त जयेश भाई भी है, जलाराम फ्रूट कंपनी, फिर नवसारी से, जैसे नवसारी से केपी सनी है, कन्हैया लाल भाई, अशोक भाई, ये सबका बहुत सहकार है मेरे को।
अकरम
अकरम भाई, अकरम भाई तो की तो क्या बात करूँ, वो तो हमारे जिगरी भाई है, <laughs> उन्होंने बोला, मेरे को रिक्वेस्ट करने आए थे मेरे पास और बोला भाई अपनों को गोपियन फ्रूट मार्केट बनानी है।
जिगर के टुकड़े हैं।
मैंने बोला बेटा काय को टेंशन लेता है, मार्केट बना के छोड़ेंगे। और ये आज मार्केट बनी है।
कितने व्यापारी आपसे जुड़े आज?
दो सौ ने बैतालीस व्यापारी आज मेरे से जुड़ चुके हैं और दो सौ व्यापार दो सौ बैतालीस व्यापारी में एक घर के दस सभ्य भी गिनते हैं तो चौबीस सौ बीस लोगों की रोजी रोटी फ्रूट मार्केट से चलेगी, जिसमें हमारे तौसीफ भाई और एच एन दादा भाई, इन्होंने मेरा बहुत ही सहकार दिया है। ये मेरे साथ जुड़े, मेरे पे बहुत ज़्यादा ट्रस्ट किया।
व्यापारी मित्रों के लिए क्या कहना चाहोगे?
हाँ जी, व्यापार मित्रों का तो खूब खूब अभिनंदन करना चाहूँगा, जिन्होंने मेरे पे और हमारे टीम पे विश्वास किया है।
व्यापारी मित्रों को क्या कहना चाहोगे आप?
सर, फ्रूट मार्केट के बाद और भी आगे कुछ सोच है आपकी?
जरूर, फ्रूट मार्केट के लिए जो भी करना पड़े, इनके लिए और कुछ आशा हो, बाहर के व्यापारी आके हमसे जुड़े, बड़े बड़े काम करे, ऐसी हमारी।
આજે સુરતના સીમાડે અને સુરતને ગૌરવપૂર્ણ રીતે ફ્રૂટના વેપારીઓને ખૂબ સારી સુવિધા આપવાના હેતુ સાથે ગોપીન ગ્રુપ દ્વારા એક સરસ મજાની ગોપીન ફ્રૂટ માર્કેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શહેરના પ્રતિષ્ઠિત બિલ્ડર લવજીભાઈ ડાલિયા દ્વારા નિર્મિત આ ફ્રૂટ માર્કેટને આજે ખુલ્લી મૂકવામાં આવી છે. સુરતની વસ્તી જે રીતે વધી રહી છે, ટ્રાફિક સમસ્યાઓ જે રીતે ઊભી થઈ રહી છે, તેની સામે વેપારીઓને ખૂબ સારી સુવિધાઓ ઉપલબ્ધ કરનારી આ માર્કેટ આવનારા દિવસોમાં ખૂબ સારી રીતે.
કડોદરા સ્થિત નવી ફ્રૂટ માર્કેટના ઉદ્ઘાટનમાં આજે આવવાનો મોકો મળ્યો છે. અમારા મિત્ર અને અમારા ખાસ કાર્યકર્તા એવા અનિલભાઈ જૈન એ પણ અહીંયા દુકાનો આવેલી છે. ખૂબ અમારા મિત્ર છે અને ખૂબ ફ્રૂટના મોટા વેપારી છે. લોકોને સારું ક્વોલિટીવાળું ફ્રૂટ ખવડાવે છે. એમના ઉદ્ઘાટનમાં એને ખૂબ આનંદ થયો. ઠાકોરજીને પ્રાર્થના કરું છું ખૂબ પ્રગતિ થાય, આ ખૂબ ફ્રૂટ માર્કેટનો ખૂબ વિકાસ થાય અને લોકોના સ્વાસ્થ્ય માટે જે ફ્રૂટો આવે છે સારા ક્વોલિટીવાળા લોકો સુધી પહોંચે. અને ફ્રૂટ એવી વસ્તુ છે કે ગરીબ લોકો પણ બીમારીમાં ખાતા હોય છે, તો એને પણ સસ્તા અને સારા ફ્રૂટ મળે, વેપારીઓ આવું પણ કરી શકે એવી પણ અમે અમને વિનંતી કરીએ છીએ. ફરીવાર સૌ વેપારીઓને અમારા મિત્ર અનિલભાઈ જૈનને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
ધન્યવાદ સાહેબ.